જ્યાં સુધી હું ગોંડલને જાણું છું, એ ચાહે ઇન્ટરનેટથી હોય, ત્યાંના લોકોના માધ્યમથી હોય, નિખિલભાઈના માધ્યમથી હોય કે અન્ય રીતે હોય, ગોંડલની અંદર લોકશાહીના નામે, એ પછી વિનુભાઈ હોય, નિલેશભાઈ રૈયાણી હોય, લોકશાહીના નામે લોહિયા ખાનદાનશાહી ચાલે છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ મેહુલ બોઘરાને તમે બહુ સારી રીતે ઓળખતા હશો. ભાઈ એ પોતે એડવોકેટ છે, વકીલ છે, એટલે ભાઈ વકીલાત તો બહુ સારી રીતે જાણે છે એ લોકો. પરંતુ મિત્રો, અત્યારે મેહુલભાઈ બોઘરાએ જયરાજસિંહ જાડેજાને આડે હાથે લીધા અને કીધું કે સાહેબ, ગોંડલ કોઈના બાપનું નથી. જે બિલકુલ મિત્રો, આ કીધું છે આપણા મેહુલભાઈ બોઘરાએ. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવો ને ભાઈ, તેથી તમે ખુદ પોતે વિશ્વાસ કરશો કે હા ભાઈ, ખરેખર વાત તો સાચી છે. તો ચાલો હવે સૌથી પહેલા તમને વિડીયો બતાવું છું અને જયરાજસિંહ જાડેજાની ઊંઘ ઉડાડી નાખી. હા મારા ભાઈઓ, તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા મારા ભાઈઓ, વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે સાહેબ મેહુલભાઈ બોઘરાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવશું. વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર મેહુલભાઈની વાત સાચી છે કે ખોટી છે. તો ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
જ્યાં સુધી હું ગોંડલને જાણું છું, એ ચાહે ઇન્ટરનેટથી હોય, ત્યાંના લોકોના માધ્યમથી હોય, નિખિલભાઈના માધ્યમથી હોય કે અન્ય રીતે હોય, ગોંડલની અંદર લોકશાહીના નામે, એ પછી વિનુભાઈ હોય, નિલેશભાઈ રૈયાણી હોય, લોકશાહીના નામે લોહિયા ખાનદાનશાહી ચાલે છે. એનો મતલબ સીધો સાધો એ છે કે લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે કે હરેક વ્યક્તિ પોતાનું અભિપ્રાય જણાવી શકે, મંતવ્ય જણાવી શકે, લોકશાહીની અંદર ભાગ લઈ શકે, લોકશાહીની અંદર વોટિંગ પ્રક્રિયા, ઉમેદવારીમાં તટસ્થપણે તમામ પ્રક્રિયા.